આપની શું રજૂઆત હતી તે મીડિયાવાળાને બોલાવ્યા ભાઈ?
અમારે દાંતીવાડા કેનાલનું પાણી જે આવે અત્યારે ગણો ને પંદર દિવસ થઈ ગયા, પણ હજુ સુધી પાણીનું કોઈ ટીપું પણ આવ્યું નથી અને ઢાળિયા પણ તૂટેલા બૂટેલા પડ્યા છે, કોઈ જવાબદારી લેતું નથી.
બરાબર.
મંડળીની આગળ અમે રજૂઆત કરેલી, મંડળીવાળા પણ કોઈ ધ્યાન આપતા નથી. એના માટે અમે તમે મીડિયાવાળાને બોલાવ્યા છે આજે.
રજૂઆત
મંડળીવાળાએ એમને કોઈ લેખિતમાં આપ્યું તમે?
હા, લેખ રજૂઆત કરીએ મૌખિક, અમે લેખિત નથી આપ્યું.
મંડળવાળાને અમે લેખિત આપી રજૂઆત.
મૌખિકમાં આપ્યું ને?
હા,
અરે એમને શું જવાબ આપે પછી?
એમને એવો જવાબ આપ્યો કે અમે તમને ત્રણ થેલી આપીએ અને તમે ખેડૂતો જાતે રિપેરિંગ કરાવી દો.
હા,
હવે ખેડૂતો ફોર્મ તો એ લે છે, બરાબર, પૈસા પણ એ લે છે, તો ખેડૂતને થોડું કરવાનો જવાબદારી આવે,
કામ પત્તા થઈ
એટલે મંડળીવાળાની જવાબદારી આવે.
મંડળ, હા.
જવાબદારી મંડળીની આવે.
ત્યારે ખેડૂતોને પાણી કોઈ ખેતરમાં આવ્યું જ નથી નહીં ને?
ના, એ નેળિયામાં પાણી ભરેલું જ છે એમ.
ના, આવ્યું જ નથી.
તો પાણીમાં નળિયામાં બગાડ કરેલો છે.
હા, પાણી બધું બાજુ જે નેળિયું રહ્યું ને, એ
હા,
હા હા,
નેળિયાની અંદર પાણી બધું
રસ્તામાં જ જાય છે.
રસ્તામાં વેસ્ટ જાય છે પાણી.
વેસ્ટ જાય. પાણી પાણી કોઈ કેનાલની અંદર પાણી આવતું જ નથી.
આ બધું પાણી વેસ્ટ જ જાય યાર. આ જો કેટલો આખું ઢાળ બધું ભરેલું જ છે.
અહીંયા પાણી, આ બધું પાણી ભરેલું છે, અહીંયાથી બધું નીકળી જાય પાણી, આ ખેતર સુધી પહોંચતું જ નથી.
હા
તો રસ્તો બંધ થઈ ગયો છે તમારા.
હા, રસ્તો બંધ
પચીસ વીઘાનું પીસ થાય
હા, રસ્તો બંધ
છે. બહુ
એટલું તો વેસ્ટ થાય.
થઈ ગયો.
તકલીફ પડે છે.
બરાબર. એટલે હવે તમારે શું કરવાનું છે? તમે શું કરો?
અમારે હવે પાણી મળતું નથી તો અમારે ફોર્મ કેવી રીતના ભરવા?
સોલ્યુશન આનું જોઈએ.
અમારે
બરાબર
હા,
કાયદેસર બધા રેગ્યુલર અહીંયા ફોર્મ ભરે છે, બરોબર, પણ મંડળીવાળા કોઈ એક્શન લેતા નથી, આમાં કોઈ રિપેરિંગ કરતા નથી, બરોબર. તો અમારે હવે પાણી કેવી રીતે ખેતર સુધી લઈ જવું?
બરાબર.
બધું જતું રહે છે અને અહીંયા મને વેસ્ટ જાય છે, પાણીનો બગાડ થાય છે,
અત્યારે બધા ખેડૂતો પરેશાન છે ને પાણી માટે?
પરેશાન છે, પાણી મળતું જ નથી.
અરે બહુ પરેશાન પાણી માટે. ડેમ પૂરો ભરાય છે
હવે.
પચાસ વીઘાના ખેડૂતો પરેશાન છે.
છતાં ખેડૂતોનું પાણી લગભગ આજની સમસ્યા નહીં, ઘણા વર્ષોથી સમસ્યા છે આ ઢાળિયાની.
ખેતર સુધી પહોંચતું નહીં એમ.
બરાબર. આપનો પરિચય?
મારું નામ પટેલ દિનેશભાઈ અમુભાઈ ઢેઢુ, ગામ કાતરા સમાલ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
બરાબર
હું પણ આ ઢાળિયાની અંદર ખાતેદાર ખેડૂતમાં આવું છું.
બરાબર.